જે આપણું નામ શું?
નામ નટુભાઈ પુંજાભાઈ ડાભી.
હવે આ કયા વિસ્તારનું મંદિર છે?
આ ભાથીજી મહારાજનું વડિયું.
વડિયું. તો શું તમારું નુકસાન થયું?
અમારું નુકસાન, દાનપેટી તૂટી ગઈ, લગભગ સાત હજાર જેવું મેં તૂટી ગયું, સાત હજાર જેવું ગતું રહ્યું.
નામ?
મારું નામ રાજુભાઈ અંબાલાલ બારોટ, ગામ કાલસર, બારોટના ટેકરા. બહુચર માતાના મંદિરમાં ચોરી થયેલ છે, જેમાં લગભગ પેટીમાં સાતેક હજાર રૂપિયા તેમજ ત્રણ છત્તર મોટા ચોરાયેલ છે બારોટના ટેકરા.
જે આપનું નામ?
નીતેશભાઈ રાવજીભાઈ.
હવે મંદિરમાં આશરે કેટલાની તમારે એ ચોરી થઈ?
મંદિરમાં આશરે સાડા ચાર પાંચેક હજાર રૂપિયા હતા અમારે દાનપેટીની અંદર, એ તોડીને કાઢી ગયા છે પૈસા.
વિસ્તાર કયો તમારો?
આ ભાથીજીનું ટેકરું.
પ્રેમિક કુમાર શશિકાંતભાઈ પટેલ.
શું તમારે નુકસાન થયું?
નુકસાની, દુકાન તોડી, માંથી પૈસા ગયા છે રોકડા અને વિમલ ને એવું બધું ગયું છે, ઘીના પાઉચ ને એવું.
આશરે તમારો કેટલાનો માલ મુદ્દો ગયો?
દસ પંદર હજારનું નુકસાન.